બજારમાં આ એકથી સાત સુધી કોઈ જાતની ગરાગી રહેતી નથી. કર્ફ્યુ જેવું લાગુ, કર્ફ્યુ કેમ હોય એવું થઈ જાય છે, ગરાગી જરાય નથી રહેતી. એટલે અમે એમ ગ્રાહકને કહીએ કે તમારે સવારમાં હે ને સવારમાં આવવું અને કાં સાંજે આવવું, છ સાત વાગે પછી. એકથી છમાં તમારે અહીંયા ફ્રૂટ લેવાનું આવવું, કેમ કે માલ ખરાબ થઈ જાય.
તડકો કેવો પડે છે?
તડકો બહુ છે એકદમ. આ રેકર્ડ રેકર્ડ તોડી નાખ્યા આટલા વર્ષના. હું
બહુ ધંધામાં માર લાગે છે. બપોર વચારે એકથી ચાર વાગ્યા સુધી, પાંચ વાગ્યા સુધી કોઈ ગરાગી હોતી નથી. ગરાગીનો સમય સાંજ પડે હોય, બરાબર. બપોર વચારે તડકાના હિસાબે માલની ખરાબી બહુ થાય, બરાબર. અમે એક નિવેદન કરવા માંગીએ છીએ કે અમને આ સિવાય, માર્કેટ સિવાય કોઈ જગ્યાએ ખાલી આપવામાં આવે કે અમે જ્યાં જોકે વેપાર કરી શકીએ. ત્યાં ગ્રાહક
બજારમાં કર્ફ્યુ કર્ફ્યુ જેવો માહોલ થઈ જાય છે બજારમાં.
હા, જોકે એ દેખ, આ જોકે વિડીયો પર તમે જોઈ શકો છો કે બજાર આખી બપોર વચારે ખાલી ખમ જ દેખાય તમને. ફ્રૂટ પહેલેથી ઉભા રહ્યો છેલ્લે સુધી તમને રેકડી જ દેખાય, કોઈ ગ્રાહક નહીં દેખાય.